હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલા વટાણાનો રગડો બનાવી અને રગડાપુરી બનાવીશું. તો ચાલો લીલા વટાણાનો રગડો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અત્યારે મેં આ રીતે લીલા વટાણા લીધેલા છે. તો મેં વટાણાના દાણા નીકાળી અને તૈયાર રાખેલા છે. તો આ રીતે મેં વટાણા ફોલ્યા વગર પણ થોડા લીધેલા છે, તો તે ફોલીને હું બતાવી દઈશ. તો આ રીતે રગડો બનાવવા માટે મેં અહીંયા વટાણાના દાણા અને બટેકા લીધેલા છે. તો આ રીતે માર્કેટમાં ખૂબ જ સરસ વટાણા આવી રહ્યા છે. તો અહીંયા આપણા વટાણાના દાણા તૈયાર છે. હવે આપણે બટેકાની છાલ નીકાળી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે હું બધા જ બટેકામાંથી છાલ નીકાળી અને તેના ટુકડા કરી તૈયાર કરી લઈશ. તો આ રીતે એક બટેકાની મેં છાલ નીકાળી તૈયાર કરી લીધેલું છે. તો એક બાઉલમાં આપણે પાણી લઈશું અને તેની અંદર આપણે બટેકાના ટુકડા કરી લઈશું. બટેકાના ટુકડા વધારે મોટા પણ નહીં અને વધારે પાતળા પણ નહીં, એ રીતે આપણે કટ કરી લેવાનું છે. તો હું આ રીતે બધા જ બટેકા કટ કરીને તૈયાર કરી લઈશ. તો અહીંયા બધા જ બટેકા કટ થઈને તૈયાર છે. હવે આપણે કુકર લઈશું. કુકરની અંદર આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું. પાણીને થોડું ગરમ થવા દઈએ. થોડું પાણી ગરમ થાય એટલે તેની અંદર આપણે કાપેલા બટેકા તૈયાર રાખેલા છે તે લઈ લેશું. હવે તેની અંદર ફોલીને તૈયાર કરેલા વટાણા છે તે બધા જ લઈ લેશું. અત્યારે મેં પાંચસો ગ્રામ બટેકા લીધેલા છે અને પાંચસો ગ્રામથી થોડા વધારે વટાણા લીધેલા છે. તમે વટાણા અને બટેકાની ક્વોન્ટિટી તમારા હિસાબે લઈ શકો છો. હવે તેની અંદર આપણે નાની ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ત્રણ વિસલ કરી લેશું. તો અહીંયા મેં કુકરની ત્રણ વિસલ કરીને તૈયાર કરી લીધેલું છે. તો અહીંયા તમે જોઈ શકશો વટાણા એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. એ જ રીતે બટેકા પણ બફાઈ ગયા છે. હવે આ બંને વસ્તુ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે મેશર લઈ અને થોડા મેશ કરી લઈશું. આ રીતે આપણે ભાજી મેશ કરીએ તે મેશર લઈશું અને તેને મેશ કરી લઈશું, જેથી બધું જ એકરસ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકશો મેં બટેકા અને વટાણાને આ રીતે મેશ કરી લીધેલા છે અને તમે થોડા દાણા આખા પણ જોઈ શકતા હશો. તો આ રીતે આપણે મેશ કરવાનું છે, થોડા દાણા આખા રહે એ રીતે, જેથી ખાતી વખતે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે રગડો તૈયાર કરીશું. તો તેના માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે પાણી ઉમેરીશું. આ રગડો તમે વઘારીને પણ બનાવી શકો, પણ આજે આપણે તેલનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. આ રીતે રગડો બનાવીશું એકદમ અલગ રીતે. તો આ રીતે કડાઈમાં એક ગ્લાસ પાણી ઉમેરીશું અને આપણે જે બનાવેલો રગડો છે તે લઈ લેશું. આજે આપણે આ રગડો બનાવવામાં બિલકુલ પણ તેલનો ઉપયોગ નહીં કરીએ. આ રીતે એકદમ સરસ ટેસ્ટી રગડો તૈયાર થશે તેલ નાખ્યા વગર. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો તેની અંદર આપણે એકથી બે ચમચી જેટલી આદુ મરચી નાખીશું, અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ લઈ શકો છો, જે રીતે તમને તીખું ભાવે એ રીતે. અડધી ચમચી હળદર ઉમેરીશું. આપણે બાફતી વખતે પણ મીઠું ઉમેરેલું છે, પણ એ રીતે આપણે ટેસ્ટ કરીને મીઠું ઉમેરવાનું છે, તો હું થોડું મીઠું ઉમેરી દઈશ. સાથે જ એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રગડો તમને જે રીતે પાતળો અથવા તો ઘાટો જોઈએ એ રીતે તમે પાણી એડજસ્ટ કરી શકો છો. તો હું હજી થોડું પાણી આ રગડાની અંદર ઉમેરી દઈશ. વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. તમારે ગરમ મસાલો ન લેવો હોય તો સ્કીપ કરી શકો છો. તો હજુ માર્કેટમાં ખૂબ જ સરસ વટાણા આવી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે લીલા વટાણાનો રગડો તમારા ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે રગડાને આપણે સારી રીતે ઉકાળી લઈશું આ રીતે મિક્સ કરતા. આ રગડો પછી જેમ ઠંડો થશે એમ વધારે ઘટ થઈ જશે. હવે આપણે આ રગડાની અંદર પાણીપુરીનો જે મસાલો આવે છે પાણી બનાવવા માટેનો, તે મસાલો એક ચમચી નાખીશું. તમે જોઈ શકશો આ રીતે આપણો રગડો થોડો થોડો ઉકળવા લાગ્યો છે. તો આ રીતે આપણે પાંચ મિનિટ માટે રગડાને ઉકાળી લઈશું, જેથી મસાલા અને રગડો બધું સરસ મિક્સ થઈ જાય અને એકદમ ટેસ્ટી બની જાય. હવે તેની અંદર આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણો રગડો સરસ ઉકળવા લાગ્યો છે, તો સાથે જ આપણે એક ચમચી ખાંડ ઉમેરીશું. તમારે ન લેવી હોય તો એ પણ તમે સ્કીપ કરી શકો છો, પણ આ રીતે ખાટો મીઠો ટેસ્ટ રગડાનો ખૂબ જ સરસ આવશે. હવે રગડો આપણો ઉકળીને તૈયાર થઈ ગયો છે, નીચે ઉતારી લઈશું અને રગડા પૂરી સર્વ કરી દઈશું. તો હવે અહીંયા મેં એક પ્લેટ લીધેલી છે, તેની અંદર આપણે પૂરી લઈ લઈશું. બનાવેલો રગડો છે તે ભરીશું. તમે આની અંદર બટેકાનો મસાલો પણ લઈ શકો છો, જો તમારે વધારે મસાલો ઉમેરવો હોય તો. બાકી તમારે આ રીતે પૂરીમાં રગડો ભરી દેવાનો છે. ઉપર આપણે સલાડ લઈશું. તો સલાડની અંદર મેં કોબી, ટામેટાં, કાંદા, ધાણા, બીટ આ રીતે સલાડ બનાવેલું છે. તેની અંદર મેં મસાલામાં નમક ઉમેરેલું છે અને જે પાણીપુરીનો મસાલો રેડી આવે છે તે ઉમેરીને આ સલાડ તૈયાર કરેલું છે, તે લઈ લેશું. અને પાણીપુરી માટેનું પાણી તૈયાર કરેલું છે, ધાણા અને ફુદીનાનું, તે પણ લેશું. તો હવે આપણી એકદમ ચટાકેદાર રગડાપુરી ખાવા માટે એકદમ તૈયાર છે. વાહ, ખૂબ જ સરસ ટેસ્ટ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર આ રગડો બનાવી અને રગડાપુરી તમારા ઘરે જરૂરથી બનાવજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર બનાવી અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ લીલા વટાણાના રગડાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.